હવે ગઈકાલે આપણે જે ઉત્સવનું આયોજન કર્યું એનું અનુસંધાન આપણે જરા મેળવી લઈએ, એટલે આપણે શું કર્યું એનો ખ્યાલ આવી જાય. કોઈ નંદબાવા બને, કોઈ યશોદાજી બને, કોઈ ગ્વાલબાલ બને, તો કોઈકને આપણે લાલન બનાવીએ. તો એ પદ્ધતિ મૂળ શરૂ ક્યાંથી થઈ? તેનું પ્રમાણ સંપ્રદાયમાં એવું મળે છે કે શ્રી મહાપ્રભુજી કાશીમાં શેઠ પુરુષોત્તમદાસજીને ત્યાં બિરાજ્યા હતા. જન્માષ્ટમીનો ઉત્સવ આવ્યો અને શ્રી મહાપ્રભુજીએ તે સમયે ત્યાં આગળ નંદ મહોત્સવ એનું આયોજન કર્યું. અને શ્રી મહાપ્રભુજીએ ઠાકોરજીની પ્રસન્નતાને માટે જે નંદ મહોત્સવ કર્યો એ મહોત્સવમાં શ્રી ઠાકોરજીને તો પલ્લે પધરાવીને ઝુલાવ્યા, પણ તે સમયે એ મહોત્સવમાં સાથે સાથે નંદબાવા પધાર્યા, યશોદાજી પધાર્યા, કદાચ વસુદેવ દેવકીજી પણ પધાર્યા હશે, વ્રજભક્તો પધાર્યા. આ બધા જ પધાર્યા અને ઉત્સવનો આનંદ લીધો. ઉત્સવ પૂર્ણ થયો. પાછા જતી વખતે આચાર્ય શ્રી વલ્લભને પૂછ્યું કે આપની કઈ ઈચ્છા છે, કઈ જોઈતું હોય તો કહો. શ્રી મહાપ્રભુજીએ પોતાના માટે તો કંઈ વિનંતી ન કરી, પણ આપણા બધાને માટે એટલું અવશ્ય કહ્યું કે જ્યારે જ્યારે નંદ મહોત્સવ થાય ત્યારે જે રીતે અહીંયા આપ બધા પહેરવેશ પહેરી અને પધાર્યા છો, એવી રીતે જ્યારે જ્યારે નંદ મહોત્સવ થાય અને આવા વસ્ત્ર કોઈ પરિધાન કરે તો આપનો આવેશ એમાં આવે એટલી કૃપા કરજો. એટલે એ દિવસે કોઈ નંદબાવા બને, કોઈ યશોદાજી બને, કોઈ વસુદેવજી બને, તો જે વ્યક્તિએ જે પરિધાન ધારણ કર્યું હોય એ દિવસે એ પાત્રનો આવેશ એ વ્યક્તિમાં આવે. અને એટલા માટે કોઈ વસુદેવજી બન્યું હોય તો એમને પગે લાગવાનું અને કોઈ નંદબાવા બન્યું હોય તો એમને પણ પગે લાગવાનું. જે કંઈ આપણે કરીએ છીએ એનું કોઈક ને કોઈક પ્રમાણ છે. આપણે એને ભૂલી ગયા હોઈએ તો આવો કોઈક પ્રસંગ હોય ત્યારે પાછું યાદ આવી જાય તો આપણે જે કર્મ કરીએ છીએ એમાં આપણી રુચિ એ વધારે વધી.